હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચૈત્રી નવરાત્રી નિમિત્તે ખૂબ જ સુંદર માતાજીનો ગરબો ગરબો નીચે લખીને આપેલો છે, તો જરૂરથી સાંભળજો. જય માતાજી. હે દર્શન દેજો રે અંબે માં, દર્શન દેજો રે, તમે દર્શન દેજો રે અંબે માં, દર્શન દેજો રે. ભલે દિવસ હોય કે રાત હોય, ભલે સવાર હોય કે સાંજ હોય, તમે દર્શન દેજો રે અંબે માં, દર્શન દેજો રે. આજે આવું કાલ આવું, તો એ અંબાજી ના અવાય રે માં, તો એ અંબાજી ના અવાય. માસ વીતી જાય, વરસ વીતી જાય, તો એ અંબાજી ના અવાય રે માં, તો એ અંબાજી ના અવાય. ભલે મંદિર આવું કે ના આવું, ભલે મંદિર આવું કે હું ના આવું, કે તમે દર્શન દેજો રે અંબે માં, દર્શન દેજો રે, દર્શન દેજો રે અંબે માં, તમે દર્શન દેજો રે. પૂજા ન જાણું, સેવા ન જાણું, જાણું તમારું નામ રે, હું તો જાણું તમારું નામ રે. વેદ ન જાણું, ભેદ ન જાણું, જાણું તમારું નામ રે માં, જાણું તમારું નામ. પૂજા ન જાણું, સેવા ન જાણું, જાણું તમારું નામ રે માં, જાણું તમારું નામ. ભલે પૂજા કરું કે હું ના કરું, ભલે પૂજા કરું કે હું ના કરું, કે તમે દર્શન દેજો રે અંબે માં, દર્શન દેજો રે. મારે તમારો એક આધારમાં, હું તો ગુણલા તમારા ગવાય રે માં. નમન કરીને શ્રી ભક્તો કહે, ગુણલા તમારા ગવાય રે. ભલે નમન કરું કે ના કરું, તમે દર્શન દેજો રે અંબે માં, તમે દર્શન દેજો રે.
ભલે દિવસ હોય કે રાત હોય, ભલે સવાર હોય કે સાંજ હોય, તમે દર્શન દેજો રે અંબે માં, તમે દર્શન દેજો રે. હું તો માંગુ એટલું આપો રે મારા કુળદેવીમાં, હું તો માંગુ એટલું આપો રે મારા કુળદેવીમાં. હું તો જપું તમારા જપ એટલું માંગુ રે મારા જીવનમાં, હું તો જપું તમારા જાપ એટલું માંગુ રે મારા જીવનમાં. મારે કોઠીએ દાણાનો ખૂટે રે મારા જીવનમાં, મારે કોઠીએ દાણાનો ખૂટે રે મારા જીવનમાં. મારા ભર્યા રાખો ને ભંડાર એટલું માંગુ રે મારા જીવનમાં, મારા ભર્યા રાખો ને ભંડાર એટલું હું માંગુ રે મારા જીવનમાં. માં કલેશ કદી ન આવે રે મારા કુટુંબમાં, માં કલેશ કદી ન આવે રે મારા કુટુંબમાં. સૌને સતબુદ્ધિ આપો હું એટલું માંગો રે મારી કુળદેવીમાં, સૌને સતબુદ્ધિ આપો એટલું માંગુ રે મારા કુળદેવીમાં. ખોટા વહેમ કોઈ દીનો આવે રે મારા જીવનમાં, ખોટા વહેમ કોઈ દિન આવે રે મારા જીવનમાં. મા સંતને સાપડે દેજો કે એટલું માંગુ રે મારા કુળદેવીમાં, મા સતને સાબડે દેજો કે એટલું માંગુ રે મારા કુળદેવીમાં. મારો સંસાર સુખી તમે રાખો રે મારા કુળદેવીમાં, મારા કુળની રક્ષા કરજો એટલું માંગુ રે મારા જીવનમાં. માં દયાને નીતિ આપજો રે મારા જીવનમાં, માં અવળા માર્ગથી પાછા તમે વાળજો રે મારા કુળદેવીમાં. હું તો માંગુ એટલું આપો રે મારા કુળદેવીમાં, હું તો માંગુ એટલું આપો રે મારા કુળદેવીમાં.